અયોધ્યામાં રામ મંદિરનું નિર્માણ થવાની સાથે પાંચસો વર્ષ બાદ ફરી એક વખત રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજવા જઈ રહ્યો છે, ત્યારે સમગ્ર દેશ કોઈને કોઈ રીતે આ ક્ષણની ઉજવણીમાં જોડાઈ રહ્યું છે. તેવામાં સુરતની ક્રિષ્ના સ્કૂલ સંકુલ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા ડીજેના તાલે રેલી કાઢવામાં આવી હતી.
અ, મારું નામ રમેશ વાણિયા, આચાર્ય શ્રી ક્રિષ્ના સ્કૂલ સંકુલ.
આજનો કઈ રીતનો કાર્યક્રમ હતો અને કઈ રીતનું આખું આયોજન હતું અને કેટલા?
આ આજે અમારી શાળા દ્વારા અ, આગામી બાવીસ જાન્યુઆરીના રોજ જે રામ મંદિરની ભગવાન શ્રી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, ત્યારે તેના એક લોકોમાં જાગૃતિ આવે અને સનાતન ધર્મ ધર્મીઓ આની અંદર જોડાય એ હેતુસર અમારી શાળા દ્વારા આજે એક અ, ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર અ, સાડી આઠસો જેટલા વિદ્યાર્થીઓ, બસો જેટલા વાલીઓ અને અમારા ટોટલ શિક્ષકગણ આ યાત્રાની અંદર જોડાયા હતા અને ખૂબ જ હર્ષોલ્લાસ સાથે અમે આ યાત્રા આજે પૂર્ણ કરી છે. એનો અમને ગર્વ અને આનંદ છે. જય સિયારામ.
ખાસ કરીને કયા કયા પાત્ર આ જે રેલીમાં જોડાયા હતા?
આજની શોભાયાત્રામાં ભગવાન શ્રીરામ, માતા સીતા, લક્ષ્મણજી, હનુમાનજી, સુગ્રીવ, ભરત આવા પાત્રો જે હતા એ અમે અમારા વિદ્યાર્થીઓને એમનો એક પાત્ર એમને સોંપેલું અને એ લોકોએ પણ ખૂબ જ સારી રીતે તેમની જે કંઈ પણ શૈલી હતી ભગવાન શ્રીરામ, એમાં એ પણ અમારી સાથે યાત્રામાં જોડાયા હતા.